નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરતો એક ઈસમને વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી છે છતાં રોજ રોજ દારૂના અનેક કેસો વાઘોડિયામાં જોવા મળે છે. તાલુકાના દરેક વિસ્તારમાં દારૂનું દૂષણ જોવા મળી રહ્યું છે અને પોલીસ દ્વારા કેસો પણ કરવામાં આવે છે. દારૂબંધી બાબતે પોલીસ લાલ આંખ કરતા તેમજ નગરમાં દારૂબંધી જેવો માહોલ સર્જાયો છે, જેને લઈને બુટલેગરો અવનવા તરકીબો અજમાવી રહ્યા છે. ભારતીય બનાવટના વિદેશી દારૂના વેચાણ કરી રહ્યા છે. ત્યારે આવો જ એક ઈસમ વાઘોડિયા પોલીસે પકડી પાડ્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની સૂચના અનુસાર પોલીસના સ્ટાફના માણસો વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીને આધારે જીજે ચોત્રીસ ક્યુ ત્યાસી અગિયાર નંબરની લાલ કલરની હોન્ડા કંપનીની સાઇન બાઇક લઈને આવતો દિલીપભાઈ દેવલાભાઈ રાઠવા નામે ઉંમર વર્ષ એકવીસ, રહે રંગપુરા, જોજ, મોટા ફરિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર ઈસમને રોકી ચેક કરતા બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી તેમાં રાખેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના લંડન પ્રાઇડના એકસો એંસી એમએલના પ્લાસ્ટિકના કોટરિયા નંગ નેવું, જેની કિંમત પંદર હજાર ત્રણસોની હોન્ડા સાઇન કંપની ઉપર હેરાફેરી કરતા પ્રોહી મુદ્દામાલ તથા બાઇકની કિંમત પચીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.